હેલો એવરીવન, તો ગાઈઝ કેમ છો? મજામાં? તો ગાઈઝ, અત્યારે અમે લોકો આવ્યા હતા સવારથી બાના ઘરે અને બપોરનું જમ્યું હતું અહીંયા, કેમ કે દાદાને મજા નહોતી એટલે અમે આજે સવારથી આવ્યા હતા. અને બા બનાવતા હતા ચા, કેમ કે 4 વાગી ગયા હતા એટલા માટે. અને પછી મમ્મી દેખાડતા હતા આંબલી. આમાં મારો ભાઈ કોને છે ને એ વીણીને રાખી હતી. અને જો સામે આંબલી પાડતો હતો તો મમ્મી તમને દેખાડતા હતા. મમ્મી કે હાલ આપણે બહાર જઈએ. અને આ બે તો જો વાટે જ ઊભા હતા તગારું લઈને કે જલ્દી પાડે તો અમે લઈ લઈએ. અને પછી મમ્મી બીતા બીતા આવતા હતા કે કાંઈક મારી માથે આ ડાળ પડે નહીં. અને પછી જો એક ડાળખી પડીને તો બધા વીણવા મળ્યા અને કાથરી વીણવાની તો મજા જ અલગ આવે. જે જે વીણતા હોય એને તો બહુ જ મજા આવે. અને પછી જો આ બધા તો ધીમે ધીમે ગોતતા હતા અને આ ભાઈ ચડ્યા હતા ઉપર. અને પછી આ જો મારો બે ભાઈ તો મારતા હતા ડાળખીઓને ધક્કા, તો ઓલા ખીજાવા મળ્યા, જેની આંબલી છે એની ખીજાતા હતા કે એ એમ કરમાં. તો પછી જો મમ્મીને ભાઈની બધાય બેઠી ગયા આંબલી ખાવા. જો તમને મારો આજનો મિની વ્લોગ સારો લાગ્યો હોય તો like, share and subscribe. Bye bye, thanks for watching. મારો આખો વ્લોગ જોયો તો મારી ચેનલમાં.